ડીડિયાપાડાના ચૈતર વસાવા અનેક વખત આદિવાસીઓના મુદ્દે ચર્ચામાં આવતા હોય છે પરંતુ હવે આ બધાની વચ્ચે ચૈતર વસાવાની આજે સવારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે શું છે સમગ્ર વાત તેની સાથે જ ચૈતર વસાવાએ કયો મોટો ખુલાસો કર્યો છે જોઈશું આ વિડિયોમાં નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની ડેડિયા પાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને અંકલેશ્વરની જે ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નિપજ્યા હતા આ બાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા અને તે યોગ્ય વળતરની માંગ પણ કરી હતી ત્યારે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા સામે પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી અને અન્યથા લોકોના જીવમાં જોખમ મૂક્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાય છે જે કરીને આજે વહેલી સવારે ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે સૌથી પહેલા તો ચૈતર વસાવાને સાંભળી લઈએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છો તે એટલે ત્યાંના જમાદારને મેં કીધું એનો ફોન આવ્યો હામેથી કે આવવાના જો મેં કીધું આવવાનો છું વકીલને લઈને નેત્રંગ પોલીસનો ફોન હતો એને કીધું આવવાના છે તો મે કીધું આવવાના છે એમાં કા ખોટી વાત છે

જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ હું ધંધા કરે છે એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે નહીં તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને ત્યાંથી પણ ફાઇલો ખૂલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું એટલે અમે કહેવા માંગીએ છીએ એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે ભયનો માહોલ પેદા કરે તો શું અમારા અધિકારો નથી અમારો કરી હતી આંદોલનો કર્યા હતા ત્યારે પણ આવી એફઆઈઆર નથી થઈ અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆર કરી છે એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે આજે અમારા પર છે કાલે તમારો પણ વારો આવે છે પણ અમે ડરવાના નથી અમે લડવાના છે આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી જે રીતે ભાજપ પૈસા પાવર પોલીસ સીબીઆઈ તંત્રનો ઉપયોગ કરીને જે ચલાવી રહ્યું છે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું મોઘવાડી સાઈડ પર રોજગારી સાઈટ પર પીવાનું પાણી સિંચાઈનું પાણી સાઈડ પર આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે એટલે સંવિધાન ખતરામાં છે લોકશાહી ખતરામાં છે

બરાબર જે પીઆઈ અને જે મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો લોકો પર હવે લોકોને કોર્ટમાં કઈ લઈ જવા એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારી ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સામારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજો ના પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં હું વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર બી પોતે પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસ ની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ આપી રાતોરાત બે બે ફાયરો થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો નહીં તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની ની મિટિંગો વખતે બોલાવશો અમારા લોકોનું કામ કોણ કરશે પછી ના ના એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો તમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે લોકો માટે અમારે વિધાનસભા જેલમાં જવાનું નથી આપણે એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડી કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તડીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દસ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની નહી તાબી મને રોટલી શાક ખાવાનું મળવાનું છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે

માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ વાળા આવશે બજેટ સત્ર અમારો ચાલે એટલે પોલીસ કેસે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો એવું થોડું છે કરી આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને પૂરી દો બરોબર છે ના હજુ બી એ લોકો સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે અધિકારો છે ક્યારે નહીં ને મારે તો બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની ભી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી પડે ચોરની જેમ બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડી આ લોકો નડિયા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો વ્યવસ્થા છે અને અમને અમે તો પરવાનગી માંગી સાહેબ કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કઈ વાંધો નહીં

સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો મે તો સાંજે પોલીસના ફોન આવ્યા હતા પોલીસને મેં કીધું કે હું કાલે જામ સીધી વાત છે મારે ક્યાં સુભાવવાની છે Ziliga. <laughs> લીધી છે ચાર્જ કોઈ નસો સુંદર વસાવા અનેક વખત આદિવાસીઓના મુદ્દે ચર્ચામાં આવતા હોય છે અને આદિવાસીઓ માટે લડતા જોવા મળતા હોય છે પરંતુ જ્યારથી અંકલેશ્વરનો આ મુદ્દો સામે આવ્યો હતો તેની સામે ચૈતર વસાવાના વિરુદ્ધમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાતા હવે પોલીસ દ્વારા તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને અત્યારે હાલ ચૈતર વસાવાની અટકાત કરવામાં આવી છે જો કે હવે આ વિવાદનો અંત ક્યારે આવશે તે તો આગામી સમયમાં જોવાનું રહેશે કારણ કે ફક્ત અને ફક્ત ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવતા અત્યારે તેમની અટકાત કરવામાં આવી છે આવા તો અનેક એવી ફરિયાદ ચૈતર વસાવા ઉપર અત્યાર સુધી નોંધવામાં આવી છે પરંતુ આ બધાની વચ્ચે શું ફરી એક વખત ચૈતર વસાવા ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ આગામી સમયમાં જોવાનું રહેશે જો કે અત્યારે હાલ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર